બધા દલાલો અને અમરો રાજકારણ દલાલ બધા થઈ ગયા છે દલાલી કરી અધિકારીઓ જોડે એ રાખવાની ભારત નું બનેલા છું ભારત નું કાર્યતર છું નેતા છું એ અધિકારીઓ ફટાફટ કામ કર્યા પણ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા જેવી રીતે માનીય નીતિનભાઈનો એક વિડીયો વાયરલ થયો છે અને એમણે દિલની વાત કીધી છે વાત સાચી છે ભાજપના કેટલાક હોદ્દેદારો લાભાર્થીઓ બની અને અત્યારે લાભ લઈ રહ્યા છે અમે તો વારંવાર કહીએ છીએ કે ભાજપના હોદ્દેદારો છે જે જવાબદારો જે સ્કૂટર અપાતા ને અત્યારે ફોર્ચ્યુનરો લઈને ફરે છે એ ભાજપ સત્તામાં છે એનો દુરુપયોગ કરીને અધિકારીઓને ધમકાવીને ખોટા કામ રૂપિયા વાળા બન્યા છે નીતિનભાઈ ખોટું નથી આ જમીનોના દલાલો છે આ આ આ રાજ્યના દલાલો તો એમ કે ભાજપના નામે સત્તાનો દુરુપયોગ કરીને અધિકારીઓ અધિકારી ખોટા કરીને ખોટા કામો કરાવડા રૂપિયા ભેગા કરે છે ગુજરાત ને લૂંટવાના કામ કરે છે ભાજપના કેટલા હોદ્દેદારો અને આ નીતિનભાઈ વાત એકદમ સાચી છે કે ભાજપમાં મોટા ભાગના અત્યારે જે લોકો એ લાભાર્થીઓ છે એને ગુજરાત થી કે દેશ થી કે દેશની જનતાની ગુજરાત રાજ્યની જનતા કઈ પડી જ નથી પોતાના ઘર ભરવા પોતાના ઘર ભરવા માટે અધિકારીઓ પાસે કારણ કે સત્તા છે સત્તામાં અધિકારીઓને દબાવી ખોટા કામો કરાવડાવી અને દલાલીઓ ખાઈને મોટા થયા છે આ ખૂબ જ ચિંતાનો વિષય છે ભાજપે એના હોદ્દેદારો પાસે જે ગુજરાતને લૂંટવાનું કામ કરે છે એ ભાજપ સરકારે બંધ કરાવવું જોઈએ એવી અમારી માંગ છે જે રીતે માન્ય નીતિનભાઈનો એક વિડીયો વાયરલ થયો છે અને દિલની વાત કીધી છે વાત સાચી છે ભાજપના કેટલાક હોદ્દેદારો લાભાર્થીઓ બની અને અત્યારે લાભ લઈ રહ્યા છે અમે તો વારંવાર કહીએ છીએ ભાજપના હોદ્દેદારો છે જે જવાબદારો જે સ્કૂટર અપાતા ને અત્યારે ફોર્ચ્યુનરો લઈને ફરે છે એ ભાજપ સત્તામાં છે એનો દુરુપયોગ કરીને અધિકારીઓને ધમકાવીને ખોટા કામ કરાવડાવીને રૂપિયા વાળા બન્યા છે ખોટું નથી આ જમીનોના દલાલો છે આ રાજ્યના દલાલો એમ કહું છું કે ભાજપના નામે સત્તાનો દુરુપયોગ કરીને અધિકારીઓ પર ખોટા કામો નું પ્રેશર કરીને ખોટા કામો કરાવડાવીને રૂપિયા ભેગા કર્યા છે ગુજરાતને લૂંટવાના કામ કર્યા છે ભાજપના કેટલાક હોદ્દેદારો અને આ નીતિનભાઈ વાત

એના હોદ્દેદારો પાસે જે ગુજરાતને લૂંટવાનું કામ કરે છે એ ભાજપ સરકારે બંધ કરાવવું જોઈએ એવી અમારી માંગ છે